નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત એસોસિએશન તથા વડોદરા રાજપૂત યુવા એસોસિએશન દ્વારા આયોજિત શ્રી મહારાણા પ્રતાપ જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહારાણા પ્રતાપની આજે જન્મ જયંતિ છે. મહારાણા પ્રતાપનો જન્મ વર્ષ પંદરસો ને ચાળીસમાં નવ મેના રોજ રાજસ્થાનમાં આવેલા કુંભલગઢમાં થયો હતો. ઉપરાંત ભારતના મહાન સ્વતંત્ર સેનાની ગોપાલકૃષ્ણ ગોખલેનો વર્ષ અઢારસો છાસઠમાં આજના દિવસે જન્મ થયો હતો. વડોદરાના સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત એસોસિએશન અને વડોદરા રાજપૂત યુવા એસોસિએશન દ્વારા શ્રી મહારાણા પ્રતાપ જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં વધુમાં વધુ સંખ્યામાં ક્ષત્રિય આગેવાનો, કરણી સેનાના આગેવાનો તેમજ યુવાનો, ભાઈઓ અને વડીલો હાજર રહ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ક્ષત્રિય વીર શ્રી મહારાણા પ્રતાપની જન્મજયંતિ પ્રસંગે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરી તથા ફતેગંજ ખાતે આવેલ મહારાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં વિશેષ ડ્રેસ કોડ રાખવામાં આવ્યો હતો, જેમાં કેસરી સાફા, પાઘડી, સફેદ શર્ટ, બ્લેક પેન્ટ, સફેદ કોટી, કોટ, રાજપૂત આ પોશાક રાજપૂત સમાજના લોકોએ ઘોડાસવાર થઈ તલવારથી કરતબબાજી કરી આ શોભાયાત્રામાં આકર્ષણ પૂરું પાડ્યું હતું. આ ભવ્ય શોભાયાત્રા કમાટીબાગ બેન્ડ સ્ટેન્ડથી નીકળી ફતેગંજ શ્રી મહારાણા પ્રતાપની પ્રતિમા પાસે સમાપ્ત થઈ હતી.
આજે નવમી મે એટલે શ્રી મહારાણા પ્રતાપજીની જન્મજયંતિ છે, જે વર્ષોથી ઉજવવામાં આવે છે. આજે હિન્દુ સનાતન ધર્મ એમના કારણે જ અસ્તિત્વમાં છે એવું કહીએ તો કોઈ પણ અતિશયોક્તિ નથી. અહીંયા સમગ્ર રાજપૂત સમાજના અને ક્ષત્રિય સમાજના આગેવાનો અને ભાઈઓ મળીને આ ઉજવણી કરીએ છીએ.
કેવા કાર્યક્રમોનું આયોજન થશે આખા દિવસ દરમિયાન?
આખા દિવસ દરમિયાન એમનો જે મેસેજ છે વીરતા અને સ્વતંત્રતા માટે એ લડવાનું અને કોઈપણ પ્રકારનો અન્યાય સહન નહીં કરવાનો અને માતૃભૂમિ માટે રક્ષા કરવાની અને પ્રાણ આપવાનો, એ મેસેજને લગતા સ્લોગનો સાથે અમે શોભાયાત્રા કાઢીશું, એમની પ્રતિમાને ફૂલહાર ચડાવીશું અને એમને પુષ્પાંજલિ અર્પણ કરીશું.
કેટલા રાજપૂત સમાજના લોકો?
આશરે ચારસોથી પાંચસો રાજપૂત સમાજના ભાઈઓ આમાં ભાગ લેશે અને શિસ્ત અને એ રીત શાંતિથી આ શોભાયાત્રા નીકળશે.
શોભાયાત્રાનો રૂટ શું રહેશે?
શોભાયાત્રાનો રૂટ અહીંયા બેન્ડ સ્ટેન્ડથી, કમાટી બાગથી એ ફતેગંજ મહારાણા પ્રતાપજીની જે સ્ટેચ્યુ છે ત્યાં સુધીનો રહેશે.
જય માતાજી. આજરોજ ક્ષત્રિયવીર ક્ષત્રિય શિરોમણી શ્રી મહારાણા પ્રતાપની ચારસો ચોર્યાસીમી જન્મજયંતિ છે. તેના જન્મજયંતિને ઉજવવા માટે વડોદરા રાજપૂત એસોસિએશન તથા સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત એસોસિએશનના સંયુક્ત કાર્યક્રમે ઉજવણીનો કાર્યક્રમ રાખેલો છે. દર વર્ષે પણ આ કાર્યક્રમ રાખવામાં આવે છે. બેન્ડ સ્ટેન્ડ સાથેથી રેલી સ્વરૂપે બેન્ડ વાજા સાથે નીકળી અને ફતેગંજ ખાતે આવેલ મહારાણા પ્રતાપની જે પ્રતિમા છે એને ફૂલ આવરણ વિધિ કરીશું.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.